આવો જવાનું માં સિપ્પુનું સિપ્પુ જોતો પણ હવે શેરડી લાવવાનો મેળ ના આવ્યો. લાવવાની હમું. અરે ગોઠિયો ગોઠિયો મસ્ત. એ પેલું ફટ આવે છે, પાછી ભળશે તો પાછી મારશે.
એ કોંજે જો લે, હારો કોઈ ખાતો તો હારો લઈને કોઈ ગયો, હાથમાં લઈને ગયો. શું છે?
એ આર્યો આર્યો આર્યો.
કઈ ગયો? લાય, કોઈ ખાતું લેતા હાથમાં હું હતું?
હા હા, તો કે લુખવાટ. હા હા,
હા, કોઈ હતું? લાઈક કે ખાઈએ.
કોઈ નતું.
અલ્યા, લઈ ગયો છે, મેં જોયું છે ને ઘરમાં.
અલે કોઈ નતું.
ડીશ હાથમાં હતી, કોક પડીકું હતું.
હમ કોઈ.
લાઈક કે ચા આખી હે લેતા કે.
આ એ હારી લુખવાટ એક નંબરની. કદી ભાડે છે કે નહીં ભાડે જવાનું?
હા, શું કીધું?
હા, કોઈ ના.
ચા હે લેતા.
હો,
લાઈક ચા આખી તો ખરા, ઊભો થા.
હા, એક તો લોહી પી ગયું, મફતનું ભાડી ગયું તો આવી ગયું. ફડકાયું
અરે, એકલો એકલો ખાય છે પણ કહેતો નહીં. હું લાવ્યો છે જીસર? કોક લાવ્યો તો છે ખાવાનું સારું. એટલે હું લઈને આવ્યો? આ તો ખાલી ડીશ લઈને આવ્યો.
જવાનું ખા.
આ તો ચકલો ખોય આટલું તો ચકલો ખોય.
હા, ચાકલો નહીં, ખા ખા, મફતમાં તો એવું જ હોય.
અને આ હું આ ચવણું લગી રાખું, કેટલું થાય ત્યાં તો.
તું ખા, સોનું મોનું ખા.
વાહ, મારા. હા, જયજી ઓફર કે લેતા, બીજું લેતા.
ડાચ્યા ખાઈ જા. હા,
હારું જબરું મેઠું હે.
હે હે, પતી ગયું, આટલું જ હતું.
પટ્ટી ના જાય. તું પડે ગયું હાથમાં હતું, મેં જોયું.
હમ
ઉભો રે તું,
અલે એ, અલે હા ખા લે.
ઉભો રે તું, બેસ બેસ બેસ, લે બેસ.
હા ખા કે, હા ખા કે ને શું છે?
તારી લેવાની
તો નેસડી બહાર નહીં નહીં પણ
ઉભો કે લાય. એ જોયો તું મારે કેટલી વખત ખાઈ ગયો એટલે હું આવ્યો તું એમને એમ નહીં ખાતો.
હો નહીં નહીં, પટી ગયું હેઠ.
લેતા આ આરે લે આરા જુઠ્ઠા આવું છે.
અરે એ, હા, ઈ શું લઈ?
મારા આગળ જુઠ્ઠું બોલે.
નહીં નહીં, લે
આ એક મેલે ને હમણાં કોણ પડાની તો હોભળવાનું બંધ થઈ જાવ.
લાય લાય ડાચ્યા.
ઉભો રે. એ શું બોલે?
હા, અડકાયા.
સાચા કેમ કીધું? હા, કામ કોણ કોઈ એ
મફતનું ખાવું, મફતનું ખાવું, મફતનું ખાવું છે.
પકડજે. લા, આવું મારા ઘેર કેટલી વખત આવ્યો તું? હા, કેટલી વખત આવ્યો? હા, ખબર નહીં પડતી? તારે ખાવું છે, તારે ખાવું છે, હું ખાવું એટલે દાચ્યો.
અડકાયું છે તાર મફતનું ખાવાનું. હા, ડાચો છે તાર, ડાચો છે તાર, ડાચો છે તાર, મફતનું ભાડી ગયું.
હા, આવું કેમ બોલે તું? હા, ઉભો રે, ઉભો રે તું. મને થોડું ખાઈ લે દે. ઉભો રે, ચાખી લઉં.
હું
લે. હો, હવે તું આવી તો ખબર કરે. હવે તો તું આ મને કહી ગયો, મેં તો મગજ મળ્યા.
હા કાંઈ છું તાણ.
આ એ તો નહીં પૂરું કરી દે જો.
અરે ડાચ્યા, આ મફતનું ભાડી ગયા ને આવી ગયા.
હા, તો તું આવજે.
પેલું સુંદરીય મને મારે નાહી ગયો, મારું ચવણીએ ખાઈ ગયો કૂતરો અળકાયો ડાચ્યો. આનું કોઈ કરવું પડે છે. મારું ચવણું ખાઈ ગયો અને મને મારે. પેલા જવાનની પાન જવું ના હોય તેના થોડા સપોર્ટ કરશે, વાત કરશે.
આ શેતામાં કોઈ થતું નહીં. શેઢવાની માથાકૂટમાં પેલા સુંદરિયા અંગાતે માથાકૂટ થઈ મારતો.
હા જવાનજી,
હા કોણજી, આવો આવો યાર. તમે તો યાર આવતા જ નહીં, આવતું રહું, થોડો ટાઈમ જાય અમારે.
અરે હું યાર આવતા નહીં.
એમ.
પેલો સુંદરિયો નહીં, પેલો સુંદરિયો
પેલો સુંદર હોવ.
ઓ વાહ, મારા ઘેર આવ્યો તો મને બે લાફા મેકીને મારે જતો રહ્યો.
હમ. શ્યામ.
હું લાવ્યો તો શિવપુર ગયો તો મેળામાં, તે ચવાણું લાવ્યો હતો, તે બેઠો બેઠો ખાતો હતો.
હા, બરોબર.
તે આવ્યો ને તે મને કે ચવાણું લાય.
હા.
મેં કીધું થોડું જ છે.
હમ. હમ.
તે પછી કે જેવો લાય કે ત્યાં બધા ચવાણું લઈ જાય, ચવાણું ખાઈ ગયો, ડાચ્યો ખાયો અને પાછો મને માર્યો.
હમ. હમ. માર્યો.
હા મારે
ચવાણું ખાધું ને પાવ તને ઠોસ્યો.
મારે
પણ એને તો નહીં આ પોકાય એવું નહીં. આ મારે શેઢા બાબતે માથાકૂટ થઈ હતી ને, તે ધાર્યું લઈને આ પડ્યો તો તે બે વાળ્યો કૂદ્યો ને તાણે તો જીભ બચાવીને નાઠો છું હું.
હા
गजब बेइज्जती है।
તમારું આટલું તો સહી શું કરવાનું છે?
અલ્યા શરીર નહીં, હમણાં ધાર્યું હતું હાથમાં, બે ડાળો ફલ્લી નાખે તો હું લેવાનું?
તમારે સહી જોવાનું જ છે કે તમે.
અલ્યા જોવાનું નહીં, શરીરનું શું કરવાનું? પણ આ મેલા આપણા પાણ કોઈ હોય ના, શું કરવાનું?
અરે આ હું કોઈના બે ધાર્યો જેવા હાથ છે તમારે, હું તમારે શું કરવાના એમ કેવું તાણ.
આ ધાર્યો ના આવે લોળા, હું આ ભોય પડે ઢેસ ઢેસ.
તમે તો એ હું તો કીધું આ મોડા જ કીધું ખમ બીવડાવે છે, મારે એવું છે તેને પાન જવા દે. આ તો ખરેખર કશા કોમનો નહીં ને કોઈ લેવા નહીં. હા
પેલા બુઠા ઝાડ જેવા થઈને ઊભા થઈ ગયા, શું કરવાનું?
ગોઠા ઝાડ જેવા ઊભા થઈ ગયા પછી હું તો કીધું આ તો મારશી મારા હંગારી સપોર્ટમાં.
અલ્યા એને હોમી સાથી ના મરાય, એની દવા કરવી પડશે કોક.
શું કરવાનું દવા?
દવા કોક કરવી પડશે એની, એનું બેઠું બેઠી દવા કરવી પડે, ટાઢા પોણી ખો કાઢવી પડે એની.
આમ આનું કર
નકર હોમી સાથી તો આપણે એને નહીં પોકી વળાય એવું.
એમ નહીં, આનું કરવું એમ કેવું છે.
જો હું કહું તને, મેડિકલ ઉપર એક દવા મળે છે, જમાલ ગોટો.
હમ હમ
એ વળી પાછું મેં તો સમાધાન કરી દીધું ને, અમે તો મિત્ર છીએ હવે તો, આમ થોડી ભાઈબંધી થઈ જાય અમારે.
એવું.
હોવે.
હમ
એટલે જમાલ ગોટો રહ્યો ને, પણ જીવ તો સા હજી મારે, હજી મને તો આમ થાય છે કે આમ હું કરું, પણ
એ ગમે તે થઈ જાય પણ ભૂલતા ના, મારીને જતો એટલે આપણે ઇજ્જતની કોઈ ઇજ્જતનો સવાલ છે એમ કેવું. કોક
ઇજ્જત તો જતી જ રહી છે આપણો, પણ એને ભોન ભોન કહીને ખાવું છે.
થોડી એ જતી રહી.
હા, થોડી હતી એ જઈ.
એ જમાલ ગોટો આવે ને, હું એને પાલટી આલું, બરોબર?
હમ હમ હમ
અને એના ગ્લાસમાં
હમ
વખત ખોનગીથી નાખી દઉં અને પીવરાઈ દઉં.
હમ.
યા મૂઢન નેતન બધા ચાલુ પછી,
એની તૈયારી કરો, એના જેટલા પૈસા થાય એટલા
અને પછી બીમાર પડે ને બરોબરનો પછી પાડીએ.
એમને એની તૈયારી કરો, જેટલા પૈસા થાય એટલા પૈસા હું આલે તમને, પણ એ વસ્તુ લાવો.
આમાં તો વધારે ખર્ચો નહીં.
હા,
તમારે જોવો ને, એક નંગ મંગાવવાનું, 600-700 રૂપિયાનું નંગ આવશે અને એ દવા આવશે 50 રૂપિયાની બાટલી,
એ કશો વાંધો નહીં, બરાબર.
પણ ફિટ થઈ જાય.
ફીટ નહીં, ખોલી દેવાનું છે.
અને હું કહું છું, તમારે તો આઘું રહેવાનું, નકર જો હાથમાં આવી ગયા ને તો આમ કઈ નેસોઈને લોહી પેલું લુગડું છે એવું તારવાનું પોણી કાઢી નાખે એમ તમારે તો લોહી કાઢી નાખશે એ રહ્યું.
હા, ના હોય,
એ તમારે હોટું લેવાનું ને આગળથી ને આગળથી જ સોળવાનું.
હું થોડું એમ તેવો રેન્જ મારે,
હા બરોબર, એટલે એ રીતે એનું કરવું પડશે કોક.
બરાબર. હા, સારું સારું, હળો તા એ જલ્દી તૈયારી કરજો હજુ.
હા તે તમે એક કામ કરો, 600 રૂપિયા જેવું મને આલો.
600 રૂપિયા?
હા
હા, લેજો, હાલો હેડો.
હા લેવાડો.
હો,
હા
એમને તમારે મારા ત્યાં 300 તમે આલો કે?
ના, બદલો મારતો નહીં લેવો, મને તો સમાધાન કરી દીધું. તમારે કરવું હોય તો આ તો મિત્રતામાં કરીએ.
એટલે એનો મતલબ એમ નહીં, એનો મતલબ કે માર ખમી લીધી એમ?
હા, આપણે જ ખમી લે.
આપણે ના ખમી, 600 તો 600 આલું હું તો.
હા સસવાલ જો હા
ઓહો, તમને કીધું. હાલ હાલ લેવા જવું છે ને?
હા હા હા.
લેવડો તા.
ધાર્યું લઈને હા પડ્યા હતા, ભૂંગળી નાળ કઈ નાખું હોવાની, ગાભો કાઢી નાખું. હાખો તમે. અલ્યા ભાઈ, પેલા સુંદરલાલ છે બાજુ મળશી
પેલ બાજુમાં ફળિયો વેણે છે.
છે આ બાજુ આ શેતર હો.
ઓ વાહ વાહ, હા છે તો ઓ વાહ વાહ, એ રહ્યું ને.
આ હો માં ઓહો, આ રેન લ્યા, આ વેણા ને ટેમ તો. હા સુંદરલાલ,
હા જવાનજી આવો.
હા શું કરો છો?
આ થોડો હરખી મફળી કાઢી હતી, હરખું કરતો હતો.
એમ શાંતિ છે કે?
ઓવા શાંતિ તો છે.
હા ખાલી એમની લ્યા તો કીધું ભેગા થઈએ, કેટલા દાડા થઈ ગયા યાર, આપણે ભેગા ભેગા થયા નહીં, કોઈ પાલટી બાલટી કરી નહીં.
બોલો, ચમ અચાનક તમારા આ બાજુ? એવું છે? ખાસો દાડા થઈ ગયા હારો.
તાણ
હવે આપણે કેવું છે આમ શાંતિ યાર?
શાંતિ એકદમ.
શું કહેતા હતા પાર્ટી
પાલટી કરીએ હેડો કે
છે અચાનક પાર્ટી?
પાલટી કરીએ યાર, કંટાળો આવે છે મજૂરી કરી કરીને યાર.
મજૂર કરીને કંટાળો આવે, પણ હારું તમે પાર્ટીનું અચાનક કયો કોક છે હું?
કશું નહીં, એ તો મારા પેલા છોકરાને હગું થયું છે કે એ કીધું પાર્ટી હું કરાવું યાર.
હા ઓ વાહ, તો ના ના હેડો તો વાંધો નહીં. મું કીધું હારું પાર્ટીનું યાર અચાનક શું વિચારવું પડે.
શોકન શું જગ્યા છે સારી વ્યવસ્થિત, આમ બેહીએ, હું બધું લેતા આવતો છું હું.
જગ્યામાં તો લાયેલા વસ્તુ.
હા ના ના લેતા આવું હું, એ બેહીએ, તમે બેહો ને હું લેતા આવું.
હા તો હું અહીં બેહું તાન તઈ લેતા આવો.
હા
આપણા ખેતરમાં કોઈ અવર જવર ના થાય.
એમ
હો ખબરી તમે લેતા આવતા ને ઝડપી જોડો.
હમ. હા.
બસ મારે ફોન ઘેરથી સમાચાર આવું તો પાછું નીકળવાનું થાય.
હા.
હો.
હાખો તમે લેતા આવું છું, ઊભા રહો.
હા, હું અહીં બેઠો છું.
હમ. જવાનજી, 600 રૂપિયાનો માલ હે.
યાર
તમે દેશી સિવાય ભાળ્યું જ નહીં હોય.
ના હો, હારું.
તાણ છે ને.
એટલે આ ઓરિજિનલ છે મારે.
હા, તોડું તાણ.
તોડો તોડો થઈ તા.
હા.
તમારું છોકરું હારું હગું જ થયું ને.
હા. એ લાવ બનાવું તમારે.
બનાવો લ્યો, માપનું રેડજો પાછો. હવે પેલો પેક તો શું હારું, જો વધી જાય તો મારે ઘેર પોકવાનું.
માપનું માપનું જ. ઓવે.
મારા રસ્તામાં પાછા વધારે વિરોધી હોય, લડવા આવે ને એવું કરે મારા બેટા.
લે ઠઠાવો.
હમ
હા.
જે મારું આવું લાગે હે.
એ તો આ ઇંગ્લિશ દારૂ એવો હોય, ફ્લેવર વાળો હોય કે એવું લાગે.
એવું હે? અરે અલગ અલગ ક્વોલિટી. અમે તો પેલું દેશી યાર પીધું, ખબર પડે.
પેલો મારીએ ને એ તો આમ આપણો આત્મા શું ના પાડે છે કે રવા દે રવા દે, તોય આમ ના પી જ પી પી જ પી.
રવા દે રવા દે, તો રેરવાનું મન થાય.
અને પેલો માર્યો નહીં પછી તો પેલું ઝેર આલી દે ને કોક તોય પી જઈએ આપણો તો.
બસ એ તો ખબર નહીં આવે.
પછી તો ખબર જ ના પડે.
હમ
પી ગયા તમે?
હમ લાવ થોડું રેડો.
બરો હું બનાવું, લિમિટમાં પીવો પડે ને કા.
સારું એવું ને એવું જ લાગે હજી તો. આ બાદ બનાવો, હોટલ ચમ લઈ જાઓ.
અલ્યા આ તો પેલું કોક ભાળે ના કે એમાં.
પેટમાં શીખર શું થયું હારું,
હમ.
મારે જવું પડશે. હું સંડાસ જતો.
હા હા, જતા જતા જલ્દી જો, વાતાવરણ બગાડશો ને કા તમે યાર.
એ બેહો. અરે રે, હા શીખર આ શું થયું યાર અચાનક, હારું ખબર ના પડી.
હું
હા મારા શું થયું કોઈ ખબર ના પડી. હારું પેટમાં ગડબડ થાય. હે અરે એ હા,
લ્યો બીજો બનાવું પેક.
લે લે, ઉપર ઉપર.
એટલે હું થયું વળી પાછું?
યાર ખબર નહીં શીખર હારું શું થયું છે. અરે
હજી નળો બધો ખબર પડે તમને. તૂટી ગયા ને ગેમ, આપણું કોમ થઈ ગયું. હવે સટકવા દે મને. કોંજીન બે ભેગા થઈને ના હોય તો આવીએ. જવા દે કોંજી પહાડવાના કઈ. તું તારા હવે ભૂંગળી નાળ થઈ ગયો છે, કરે તા જીમ ફાવે. એ સુંદરલાલ,
હા,
એટલે હું થોડું કોમ સાથે જાઉં છું હો હવે.
એ હા,
આના પેલી વસ્તુ ને બધું પડ્યું છે, તમે તાર લઈ લેજો હવે.
એ હારું, એ હા.
હા હા.
શિખર હું ભગવાન થઈ જવ બેહાય નહીં, ઊંઘવું પડશે હવે. ખાટલો ચડાવે છે નહીં આટલો. હા, અરે
એ કોંજી, શું કરો છો?
હા જવાનજી આવો.
અમા અમા હારા સમાચાર આલું.
હા બોલો.
હે સુંદરિયાન તો દાવ કઈ ના આવ્યો.
હા
ખતમ,
હા, ભૂંગળી નાળ થઈ ગયો.
કઈ નાખ્યું એવું?
bye bye, tata,
હા,
ના હોય,
good bye, ગયા.
બરોબર નો ફિટ કઈને આવ્યો છે.
એમને હીરો ચોકણ છે.
એ પડ્યો. હવે આપણો હોટો લઈને જઈએ ને બાજોટીએ. તમે હોટું રાખજો, હું ગરદા મેલ્યો.
અરે આ બેડો તોડી નાખવો છે મારે તો.
હા,
સર જોઈને હોટું લાવ ભરમ, હોટું લાવ, હોટું હોટું.
હોટું લ્યો શોખથી સારું લોબુ
ખોટું લેવું છે?
ઓહો ઓહો,
લાઈ આલું ઊભા.
લાજુ હોટું લાવો જલ્દી.
હોટું લોબુ રાખજો ને, કે હાથમાં આવી ગયા નેસોઈ નાખતા તા વાંધો.
હા હારી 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 અધારે ભાગ છે, હારી ભાગો.
ઓહો,
હારું ખોટું એક આઠું છે.
લાજો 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 લાજો.
લા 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 લા.
હા સારી હારી હેડો. હા
હા, હારું બે વાળવાનું.
અરે ચાલશે, અરે ચાલશે. હા.
ઉભો રહ, એક બાજુ નહીં રહેવું.
હા
હું તું પેલી બાજુ જતો રહે ને હું આ બાજુ રહું, બરોબર?
હા સારું. હા
જો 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 જો, કેવો પડે છે.
હા.
એ વાત તો પેલા તો ઊંઝામાં ઊંઝામાં બે મેલ કાઢી કાઢી અને નાહી જજે હો.
તારી એ ઉપર લે, એ તારા ચવાણું ખાઈ ગયા
ખતમ, bye bye, tata, good bye, ગયા.
નાઈ ગયો મારા ઉપર. ઓ બાપા રે, મરી ગયો. લે.
મારે.
મને ધાર્યું લઈને હા પડ્યો તો.
મારે ઓ ભલે ઓ ભલે, હું આવું પેલા.
આયા આળા નહીં કરતા.
ઉભા રહેજે એટલે નાઈ ના જો, ઉભા રહેજો, હું આવું ચાલે.
નેકળ બહાર, ધાર્યું લઈને હા પડ્યો તો નેકળ.
કાઢો કે
યા ઉભો રે.
અમુ જતો.
એટલે એ અરે અરે લા હોટલ લા લાગ્યા મને. ઓ અરે હે, અરે ખવડાની રીત કાઢવા પેલો જવનને જાય એટલે હે. અરે વળી આ એક તો મને લડવાય દેતું નહીં. અરે ઓ બાપા ને વળી ગયો લે, હા કરતું ઉપર ક્યાં લે, ઉભો રે, ઉભો રે તું. આ તને જીવતો નહીં મેલું.
નેકળ બહાર નેકળ, ધાર્યું તારું કાઢી નાખું, તું નેકળ.
એ તને પેલો ધાર્યો લઈને ઓહો પડે તો બે વાડે કૂદી ગયો તો હા ખાતો. આ મારી તબિયત સારી નહીં, ઉભા રહે, મારી તબિયત બગડી છે. હા તો યેલે જતા રે. ઓ બાપરે, અત્યારે મને ઓ અરે અરે, આ એક તો યાર મને અરે મારો બૈરો તોડી નાખ્યો ને તો આ બંધ થતું નહીં.
અરે મને કોક આવતો ડફું નફું.
લાઈક લે કોક, લાઈક લે. એટલી વખત જવાનું, હું તો થાકી ગયો.
જવાનજી, મજા આવી, મસ્ત દવા કરી છે તમે.
હા, જોયું ને, ધાર્યું લઈને હા પડ્યો તો મને.
મજા આવી જઈ છે. હા, વાહ, મને બે લાફા મેં કહેતા.
હાકો તમે મને હાથ, મારી તબિયત સારી નહીં, તબિયત સારી નહીં, હાકો.
અમે શું છે? હા, ને કર, ને કર, તારે ને કર.
અરે હાકો,
નેકળ બહાર, નેકળ
હા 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 હા.
મને ધોતી અમુક કરા દે. અરે કોઈ રહે નહીં સંડાસમાં મારવાનું, સંડાસમાં કોઈ હમે નહીં.
નેકળ નેકળ.
અરે તડી કાલ દો આપણે. અરે અરે નાખું લ્યા. અરે ઓ ભાઈ, કુત્તા સાડો મેલો છે લ્યા. અરે ઓ બાપા રે, તીર આવે છે.
બસ જવનજી,
હવે અરે આપણું નામ લે નહીં કદી.
અમે આપણે હાટું વળી ગયું.
હવ.
હા.
હાટું નહીં, વ્યાજ ચડી દીધું, મારી મારીને તોડી નાખ્યો.
હા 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 હા.
હવે ચાલશે, આપણે નીકળી જઈએ.
હા, ચાલશે.
હેડો. હવ હવ.
હા હા. અરે મન ના, મન વળી રહ્યું.
હજી એકાદું મેલવું છે? ના, હવે ચાલશે, હેડો.
આમ ચાલશે. શું કીધું?
ચાલશે, હેડો.
મન વળી રહ્યું.
હવ, મન વળી રહી.
હવ. હા હા.
તું તો હાજો જ નહીં થાય.
ઓમ જોડે દઉં.